રક્ષાબંધનની વાતો સાંભળી. ખરેખર સમગ્ર વિશ્વની અંદર ભારતીય સંસ્કૃતિ એક અનોખી સંસ્કૃતિ છે, જે સંસ્કૃતિ સંસ્કારને આધારે છે. ભારત આધ્યાત્મ પ્રધાન દેશ, ધર્મને વરેલો દેશ, પવિત્ર ભારત ભૂમિ, જે ભૂમિ પર સ્વયં ભગવાનનું દિવ્ય અવતરણ થાય છે. અને એ અવતરણ કેમ થાય છે એ તો બહેનોએ થોડું થોડું બતાવ્યું, પણ એમ કહી શકાય કે ભગવાન પણ પોતાના વચનોમાં બદ્ધ છે. એને જે વચન આપેલું કે જ્યારે સતધર્મનો નાશ થશે, અધર્મ ફેલાશે, ત્યારે અધર્મનો નાશ કરીને સતધર્મની સ્થાપના કરવા માટે હું આ સૃષ્ટિ પર આવીશ. અને એ બધાથી આપણે વાકેફ છીએ કે અત્યારે ધર્મ ક્યાં છે, અધર્મ ક્યાં છે, સતધર્મ ક્યાં છે અને કયા વાતાવરણની અંદર આપણે સૌ રહી રહ્યા છે. અને કલયુગના પ્રભાવથી, કલયુગની કાલીમાંથી કોઈ પણ મનુષ્ય આત્મા બચી નથી શકી. ફક્ત મનુષ્ય આત્માની વાત તો છોડો, પણ પ્રકૃતિ કે હવા પણ બચી શકી નથી. એ તો એમ કે ભાઈ આ તો કલયુગી હવા છે. દરેક મનુષ્યના એમાં કલયુગ નસનસમાં ફેલાયેલો છે. અતિશય તમો પ્રધાનતા છે અને તમો પ્રધાનતાને કારણે દુઃખ અને અશાંતિ છે. તો એવા સમયે પરમાત્મા પણ આ સૃષ્ટિ પર આવીને સતધર્મની સ્થાપના કરવા માટેનું બીડું ઝડપ્યું છે. અને સતધર્મની સ્થાપનાનો આધાર એ છે પવિત્રતા, શુદ્ધતા, સાત્વિકતા. અને રક્ષાબંધનનો તહેવાર એટલે પવિત્રતાને અપનાવવાનો તહેવાર, શુદ્ધ બનવાનો તહેવાર, સાત્વિક બનવાનો તહેવાર, પ્રતિજ્ઞા પર્વ કહીએ, વિષ તોડક પર્વ કહીએ. અનેક બંધનોમાંથી, એવું કહેવાય કે અનેક દુઃખના બંધનોમાંથી મુક્ત કરનાર અને રક્ષા કરનાર એ આ રક્ષાબંધન છે. ભલે આપણે કહીએ કોઈને બંધન નથી ગમતું, એ સ્વાભાવિક છે, પણ આ બંધનનું આકર્ષણ પણ કંઈ ઓછું નથી. કારણ આપણા દરેક તહેવારો પાછળ કંઈક ને કંઈક આધ્યાત્મિક રહસ્ય સમાયેલું છે, કંઈક રાજ સમાયેલું છે. તો આ રક્ષાબંધન પણ એક વિશ્વ બંધુત્વની ભાવનાને જાગૃત કરે છે, ભાઈચારાની ભાવના જાગૃત કરે છે. આત્મા આત્મા ભાઈ ભાઈ છે એની સ્મૃતિ અપાવે છે. કારણ કે સમગ્ર વિશ્વની મનુષ્ય આત્માઓના પિતા એક જ નિરાકાર પરમપિતા પરમાત્મા શિવ છે. અને એ પરમાત્માના બાળકોના નાતે આપણે સૌ આત્મા ભાઈ ભાઈ છીએ. આ એક વસુધૈવ કુટુંબકમની ભાવના જાગૃત કરવા માટે, ભાઈ ભાઈની સ્મૃતિને જાગૃત કરવા માટે આ વિશેષ તહેવાર છે. કારણ કે જ્યાં સુધી જીવનની અંદર શુદ્ધતા કે પવિત્રતા નથી આવતી, ત્યાં સુધી દુઃખ અને અશાંતિમાંથી મુક્ત નથી થઈ શકતા. પવિત્રતા એ સુખ શાંતિની જનની છે. અને પવિત્રતા એટલે ફક્ત બ્રહ્મચર્ય વ્રતના પાલનની વાત નથી, એ તો ખરું જ, પણ સાત્વિકતા કે શુદ્ધતા એટલે વિષય વિકારોથી મુક્ત રહેવું. દુર્ગુણો કહો, ગુસ્સો કહો, અશાંતિ કહો, ઈર્ષા કહો, જેનાથી, જે કર્મથી અશાંતિ ફેલાય, એ દુર્ગુણ. તો વાતાવરણને સુખ શાંતિમય બનાવવા માટે, આ ભારત ભૂમિ પર સ્વર્ગ લાવવા માટે, બધાએ તો બહુ સાંભળ્યું છે, બધા બાબાના બાળક છે, કે નર એવી કરણી કરે જો નારાયણ બને, નારી એવી કરણી કરે જો લક્ષ્મી બને. નાની બાલિકા એ રાધિકા છે, નાનું બાળક એ કૃષ્ણ છે. હરેકના શીશ પર તાજ છે, જેને માટે કહીએ છીએ ઊંચા તેરા નામ, ઊંચા તેરા કામ, ઊંચા તેરા રામ. એ પરમાત્મા આપણને પણ એક રક્ષાના સૂત્ર દ્વારા પૂજનીય અને ઉચ્ચ તે ઉચ્ચ બનાવે છે. અને પોતાને ઉચ્ચ બનાવવા માટે ભગવાન આપણને પોતાના સમયનું બલિદાન આપે છે. ભગવાન આપણને યાદ કરે છે, ભગવાન આપણી કદર કરે છે, ભગવાન આપણને સિલેક્ટ કરે છે અને આપણી પાછળ મહેનત કરે છે. લૌકિકમાં પણ બાળકો નાના હોય ત્યારે મા બાપ સતત મહેનત કરે કે ભણે, વાંચે, લખે, સારા નંબરે પાસ થાય, સારી પર્સન્ટેજે પાસ થાય અને ઊંચામાં ઊંચા હોદ્દાને પ્રાપ્ત કરે.
રાકેશભાઈ, ઓ રાકેશભાઈ.